આજે આપણે તેરમાં એગ્રી એશિયા એક્સપોમાં બે હજાર ચોવીસમાં આપણે મુલાકાત કરીશું. ભાગ એકમાં આપણે મુખ્ય પાંડાળ એકની મુલાકાત કરીશું, જ્યાં જુદા જુદા બાયો ઇનપુટ પ્રોડક્ટો અને તમામ પ્રકારના કૃષિ પ્રોડક્ટની સ્ટોલની મુલાકાત કરીશું. તો આપ અંત સુધી આ વીડિયો નિહાળો. ચાલો ગાંધીનગર એશિયાઈ કૃષિ મેળો નિહાળીએ. ખેતીમાં ઉપયોગી જુદા જુદા ડ્રોનની સિસ્ટમ અને કિંમતના આધારે ડ્રોન વિભાગ છે, જે ખેતીમાં દવા છંટકાવ માટેના એગ્રીઓનનું છે. આધુનિક ટેકનોલોજી સાથે ડ્રોનનો ઉપયોગિતા વધતા જતા સ્ટોલની મુલાકાત લીધી. સાથે સાથે નેટ હાઉસ, જે white net house, green net house, એમાં કેવી રીતે નાના નાના ડેમોન્સ્ટ્રેશન દ્વારા ખેતીમાં ઉપયોગી ગ્રીન હાઉસના ડેમોન્સ્ટ્રેશન કરેલ હતા સ્ટોલનો. આ સ્ટોલમાં સરકાર માન્ય સબસિડી કેટલી આવે એની વિશેષ માહિતીઓ અને કયા કયા પાકો લઈ શકાય ગ્રીન હાઉસમાં એની ઉપયોગિતા વિશેની માહિતી હતી. ખાસ કરીને એગ્રી એશિયા સ્ટોલમાં બાયો ઇનપુટ પ્રોડક્ટો વિશે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો અને બિયારણ અને નર્સરી રોપાઓ અને એનો ખાતરીબંધતા, એની વિશ્વાસપાત્રતા એવા સ્ટોલો જોવા મળી રહ્યા છે. જુદી જુદી વેરાયટીના રોપાઓ, શાકભાજીના રોપાઓ, મરચીના એના રોપાઓનું સારા એવા રોપા ઉછેર કરેલા તેનો સ્ટોલ આવેલો હતો. સારી જાતના બિયારણનું ઉત્પાદન અને તેની બિયારણની ખાતરીબંધતા, વિશ્વાસતા કાઠિયાવાડી બિયારણ સ્ટોલમાં જોઈ રહ્યા છો તેમ.
ખેડૂતને પિયત વ્યવસ્થામાં ખાસ કરીને ઉપયોગિતા, એના સ્ટોલો, એના સાધનો, એની માહિતી અને સરકાર સાથે જીજીઆરસીમાં મળતા લાભાર્થ સાથે ખેડૂતોને માહિતી આપવા માટેના કેપ્ટન ઇરિગેશનના સ્ટોલની મુલાકાત કરેલી હતી. આધુનિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને માહિતગાર કરવા માટે વિશેષ તેરમા કૃષિ મેળામાં વિવિધ ખેત ઓજારો, મશીનરીઓ, ખેતી ઉપયોગી માહિતીઓ, જાગૃતિના કાર્યક્રમો, વિવિધ સ્ટોલો આવેલા હતા. ખેડૂતોને નુકસાન કરતા પશુઓ માટેના ઝટકા મશીનથી માંડીને બિયારણના સારા એવા સ્ટોલ આવેલા છે. વિશેષ યંત્રોનો ભાગ બેમાં આપણે નિહાળશું.